જેવા થયા છો ને એવા એક રહ્યો તારા ધર્મની માલપા. અમે ધર્મ ક્યાંય ખોવાય નહોતા ગયા, તમારા ભરોસા ખોવાઈ ગયા.
હા દાદા, ધન્યવાદ.
આની માલપા ભાગલા પાડવા વાળા હતા હો પાછા.
હા દાદા,
એ હાયા બે હાડ્યો ને એને ખોટા કેવા વાળા હતા, પણ એ જે કેવા વાળા હતા ને એ જ વયા ગયા મારા ભેખ. બાકી આ એમના બેઠો.
મને એકલવીર ભીમડિયાને ન ગમે હો. મને એકલવીર ભીમડિયાને વહમું લાગે કોઈ રોતા આવે ને, અને જો મારી જગ્યાની મારી પાસે હસતા ન વાળું ને તો વાવડીની જગ્યાની મારી પાસે મને એકલવીરને ખોટ લાગે બા. આ તો મારા બાપુની કમાણીનો ઢગલો કહેવાય. રે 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 દાદા જોઈએ એ મુજ ગરીબને પારકા ગામના પાદરમાં વેડાવા દેતો નહીં. મન પારકા ગામના હિમાલય લઈ જઈ મને છેતરતો નહીં મારા દાદા. આ દાદા, આ દાદા, આ દાદા, કદાચ કોઈ પાસે કારતૂસ વાળી છે, કોઈ પાસે ગોળીઓ વાળી છે, પણ એકલવીર વાળા જેટલા બેઠા છે ને બાપ, સાચી ઠોકીને સંજયભાઈ જગતના શોખની મારી પાસે કહેજો, અમારી પાસે અમારી વગર ગોળીની રાઇફલ અમારો દાદો હો. જ્યાં ઉતરે ત્યાં મારો દાદો ફડાકા કરે, જ્યાં ઉતરે ત્યાં મારો vavdi વાળો ફડાકા કરે. મારા munabapu કે રૂપિયા જોતા નથી, માયા જોતી નથી, બતાવો બતાવો મને વાવડીની જગ્યામાં મને દાદો એકલવીર ભીમડીયો બતાવો. મારી વાવડીની જગ્યાની માલપા કાળો નાગ બનીને આટા મારતો હોય બાપ, બનીને આટા મારતો હોય બાપ. કદાચ કોઈ બહાર ખેલેવા લાગ્યો હવે, કોઈ ભાગ્યો હવે, અને મારો વાવડીનો સીમાડો વટવા દઉં ને તો મને એકલવીર ભીમડીને ખોટ લાગે બા, ખોટ લાગે. આવ્યો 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 આવ્યો.
આ દાદા, આ દાદા, આ દાદા, જગત દાદા મન મ્યાણા મારે, જગત ના મ્યાણા મારતી સહન થાય નહીં. એ કદાચ કોઈ લાંબી આંગળી કરે અને જો વગર મોતે મારી નો નાખું ને તો મને એકલવી ભીમણીયાને ખોટ લાગે, ભીમણીયાને ખોટ લાગે. હા દાદા,
એક સાધનાનું ધર્મ સૌ, બબલાનો વ્યવહાર સૌ.
હા દાદા,
મારા ભેખ લાંબી આંગળી કરવાની વાત એક બાજુ રહે, તારું પબ્લિક બેઠું નબળો વિચાર પાડ અને એ વિચારનો અત્યારે ને અત્યારે જવાબ ન અપાવું ને તો કોઈ અમને ધર્મ નો કે.
હા દાદા, હા દાદા,
જા એક ધર્મના લાભ ઉપર એક ધર્મના આમંત્રણ આજ આવ્યો છો ને બે વેણ કેતો જાવ.
હા દાદા,
એ આ એક નહોતા થયા, હવે એક થયા છો, તમારા ધર્મના જોજો આમ નામ તો આ ધર્મ પાછું જાગતું રહેશે.
હા દાદા, હા શું દાદા,
આ બેઠો એ કઈ જેમ તેમ નથી, પણ આ ત્રીજી પેઢીએ પાછો જાગ્યો છે તો હવે એનું એમ નામ રહ્યો.
હા દાદા,
એ તમારા રહ્યો અને તમારા ના થઈને જોજો જગતમાં.
હા દાદા,
હે મારા બે ખાંભર, અમે ધર્મ નબળા નથી, અમને ભજનારા નબળા પડ્યા.
હા દાદા,
હે જા આમનું એક ભાઈ ઓલામાં છે, બાકી દાદો તો વયો જવાની તૈયારી હતું, પણ એક ભાઈના ઓલામાં રહી ગયો છે ને એમના ઉભોરીઓના ઊભો રાખી દીધું.
હા દાદા,
પણ જા આમના બેકડો એક પાછું રહે, આની આ તારીખ તારા આવતા વર્ષની લખી લે, એક વખત થઈ થવાની કરી દે તો માનજે કાળોતરો નાગ થઈને રખડતો ગામની બાજુ.
હા દાદા, જહો દાદા, હા દાદા,
એ આ એમના નથી બોલાવ્યા, આને પરસા પેલા પારખા પેલા લીધા છે, પછી આ કાર્ય એને આજર્યા છે.
હા દાદા, ભાઈ ભાઈ, જહો દાદા,
કે એ માયના નથી ને એની ઘેરે રાતે પાછો જઈને નાગ થઈને બેહી ગયો ત્યારે આજ પધાર્યા છે આમાં.
હા દાદા,
હા, બાકી દુનિયાની ભાઈ પાસે ધર્મ તો હજી એમ નામ છે અમને ભજનારા કોઈ નથી રહ્યું.
જહો દાદા,
કે બાકી કળી કાળની બાલી આજ તારું કોઈ પારખું લેવા બે હા એ તારા દિવાળાની વાત રેવા દે, મગજમાં ન લાવે ને કહે. બાકી હામો બેસને પ્રશ્ન એક કરવા દઉં તેથી એમ માનજે વાવડીની બાલપાથી ધર્મ ધજાગરો કરી ગયું.
હા દાદા, તાળી પડો, તાળી પડો મારા દાદા નામની. ધન્યવાદ. હજારો દુખી આવે હો. દર સૌદેશી મેળો ફેરો થાય વાવડીની જગ્યાની માલિપા. કોઈ માણસ એમ કહેતો હોય ને ડાકલા ખોટા માતાના, ભૂવા ખોટા માતાના, દાણા ખોટા, એને કહેજો vavdi ઉયો જાય એકદમ. કોઈ એમ કહેતો હોય ને માતાજીના ભૂવા ખોટા, એને કહેજો vavdi ઉયો જાય.
અને આની ખાંભીની સામે લાંબી આંગળી કરીને એક વાર કહીએ કે બેઠો એકલવીર ભીમડીયો ખોટો છે. એક વાર ખાલી લાંબી આંગળી કરી દે. હા દાદા,
એ બે ગજી એક ભેળ કેતો જાવ.
હા દાદા,
જા આના કુટુંબમાં એક વસ્તાથી બાલપા પહાડું નથી ઝૂલતું, તા ઝોલાવે આની ઉપર રાખજે, જો ઝૂલી જાય તો માનજે ઈ સરબળિયો ઝુલાવશે.
હા દાદા, જો
એ જહા અમુકના વયસ વયા ગયા, પણ ઈના ઈ પાછા પાવળે પાણી પાઈને તો માનજે સરમળિયો પાછા લાવે છે.
હા દાદા, હા
એ પણ અત્યારે જેવા થયા છો ને એવા એક રહ્યો તારા ધર્મની બાલપા. અમે ધર્મ ક્યાંય ખોવાય નહોતા ગયા, તમારા ભરોસા ખોવાઈ ગયા.
હા દાદા, ધન્યવાદ.
આની બાલપા ભાગલા પાડવા વાળા હતા હો પાછા.
હા દાદા,
એ હાયા બે હાડ્યો ને એને ખોટા કેવા વાળા હતા, પણ એ જે કેવા વાળા હતા ને એ જ વયા ગયા મારા ભેગ. બાકી આ એમના બેઠો
હા દાદા,
બાકી બીજું કોઈ ઓલું થાય ને તે એમને ધર્મને ધજાગરે ચડાવે ને તેથી આભરી જગતને અમે ધજાગરે ચડાવી છે.
હા દાદા,
હે જહા આ જાડી બાલપા બેઠા ની ખાલી જોવા જ આવ્યા છે,
હા દાદા,
અમુક જોવા આવ્યા છે. એટલે જગતની બાલપા એક વખત એને જોવરાવ્યા ન રાખવી ને તેથી દુનિયાની બાલપા અમને કલિકાલની બાલપા કોઈ સાધના ન કે, કા સાધના છૂટી ગયા હોય અને કા સંસારે આપણા આમ રાખવીડા ના પડ્યા હોય.
હા દાદા, હા
જા
હા દાદા,
બાકી નબળાવ પારખું લ્યો એનો મને કોઈ વાંધો નથી, પણ પારખું લેવા બેહો ને એ પેલા અમારે તો પારખા દેવા, તમે પારખા લીધા ઝવડા થાવ.
હા દાદા,
એ જહા આ મંદિર બંધાય ઈ તો વાત બહુ વાઘી છે, સાંભળજે.
હા દાદા,
એની માલિપા પાસે અમુક બે બીજા કામ પડ્યા છે આના આવડા. આ મંદિર બંધાય એ પેલા કરી દે ને તો માનજે ધર્મે ધર્મનો બોલ હતો.
હા દાદા, હા ધન્યવાદ. જો દાદા,
હે આમાં આ કર્યું છે, આ મંદિર બાંધવાનું કામ ચાલુ કર્યું છે, પણ અમુકે કુટુંબ બાંધવાનું ચાલુ રાખ્યું છે. એ મંદિર થાય ને તો કુટુંબ ભેગું એક વખત થઈ જાય.
હા દાદા,
ભાગલા બીજા પડાવીને ગયા એને અમે ધર્મ ઉપર વિશ્વાસ રાખો અને એક ભાણે ન કરી દેવી તેથી ધર્મને અમને કોઈ પૂછે નહીં મારા ભેગ.
હા દાદા, હા હા દાદા. કદાચ કોઈ લાંબી આંગળી કરે કે વાવડીમાં બેઠો એકલવીર ભીમડીયો ખોટો છે અને મારી જગ્યાની માલિપા જો લોહીના કોગળા ન કરાવ તો એકલવીર ભીમડીયો નો હોય બા. આ તો મારા બાપા બાપુનું સાધનાનું ધર્મ કહેવાય. રે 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 રે
આમાં અમુક વિચાર કરે છે, આ તો કદાચ કોકે કીધેલું હશે, એટલા નબળા છે તારા. આ ભરી લઈ જાય કાળા માથાના બાડવી એટલું.
હોય દાદા,
એ જા બીજો એક બોલ, આમાં ત્રણ ચાર જણા જ જાણે છે, જગત નથી જાણતું.
હા દાદા,
તો આ જગ્યા હાટું અમુકે વાંધા કે પાડ્યા હતા ને, એ વાંધા ને વાંધા આપણા રાખી હતી, ન્યા રાતમાં ડસી લેતો ની છે.
હા દાદા, જય હો દાદા,
આ ઈ છે, આ અમુકને જ ખબર છે.
હા દાદા,
તો એ જા જેને વિચાર કર્યો ને એને એકને જ ખબર હતી. જવાબ દેવરાવું નહીં મને કોઈ વાવડીની બાલપા સંસારનો રાજા કોઈ કે એને એકલવીર ભીમડિયો.
હા દાદા, હા હા, મારો 14 શમશાનનો રાજા દાદો. ભાઈ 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 ભાઈ, આ તો અગ્નિ કહેવાય અને તપાઈ એમાં હાથ ન ખાય નોય. તેથી હાથમાં વાટક્યો લઈ ભીખ મગાવે વાલા ભિખારી બનાવે મારો vavdi વાળો દાદો. એકદી બજારમાં ગાંડા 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 કરી રખડાવે દાદો ભીમડિયો. ભીમડિયો રમે દાદો રે રમે, vavdi વાળો દાદો ભીમડિયો રમે. હા દાદા, હા દાદા, અરે vavdi વાળો, vavdi વાળો દાદો રે રમે, મારો દાદો રે રમે.
એ અમુકે વિચાર લીધા છે મનમાં, એના એ રાખજો. હારા લીધા એને તે અને નબળા લીધા એને તે. એ હાથમાં દી ઉગવા દઉં ને, જા વાવડીની માલપા મારી ખાંભી છે, હાથમાં દી જો ઉગવા દઉં ને વિશાલ લીધા એ ન કરી દઉં તો મારી ખાંભી કે નાખજો જાહેર તારે ઓલા કહું.
હા દાદા, જહો દાદા,
એ નબળા વચ્ચે ધર્મ જોયા નથી, અમને ધર્મને ધજાગરે તમે કર્યા છે.
હા દાદા,
પણ જા જા આજ ધર્મે ધર્મ એક કહેતો જાઓ કે આ જગ્યા હાટું થઈને આ સરમળિયાને જેને રાખવા હાટું થઈને આહુડા પાડ્યા છે ને, એને આજ આભલે પાછા સરમળિયાએ અડાડ્યા છે.
હા દાદા,
કે આપણા બજ રે, બાકી ખમાન મજા.
જહો જહો. થોડી વાર બધાને બે હાથ ઊંચા થઈ જાય, દાદાના નામની તાળી થઈ જાય. એ vavdi વાળા તારી દુનિયા દીવાની દાદા, ekalvirdada દુનિયા દીવાની દાદા, અરે દુનિયા દીવાની તારી બડી રાજધાની, દુનિયા દીવાની તારી મોટી રાજધાની, vavdi વાળા તારી દુનિયા દીવાની માની, vavdi વાળા તારી. અરે મારી મેલડી જો ખમા કહેવાનો આવે ને તો મારો કાનિયા જોગીનો વ્યવહાર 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 વ્યવહાર.